આજે મને બરાબર બરાબર મુકેશભાઈ આમ મળ્યા પહેલી જ વાર ત્યારે યાદ કર્યું કે સાંઈરામભાઈ બાએ રજા લીધી છે, પણ માને યાદ કરજો તમે દિલથી. એટલે મને એમ થાય કે એક કવિતા આજે એના સંતાનો નેન્સી જ્યારે પરણતી હોય ત્યારે પૂજ્ય બાને યાદ કરીને, હે અહીં બેઠેલા તમામે તમામ માંગરોળિયા પરિવારના તમામ સંતાનોને દાદીમાની ખોટ પૂરાતી હોય, બાની ખોટ પૂરાતી હોય, માની ખોટ તો કોઈ ન પૂરી શકે, પણ દલપતરામને ની એક કવિતા, દલપતરામે ઘણી બધી કવિતાઓ લખી વઢવાણના પાદરમાંથી, પણ આ એક જ કવિતા લખીને કદાચ એને પોતાની કલમ અટકાવી દીધી હોત ને મુકેશભાઈ, તો એ દલપતરામ અમર થઈ જાત. એ દલપતરામની કવિતા પૂજ્ય હૃદયસ્થ સમજુ માની ચેતનાને વંદન સાથે યાદ કરવું, એના પુણ્ય સ્મરણને યાદ કરું તો
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો.
આહા.
મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેત
મહાહેત વાળી દયાળી જ માં,
માતું
મહાહેત વાળી દયાળી જ માં.
હળી દયાળી જ માતું.
આહા, એ માં જ હોય.
સુકામાં સુવાળી ભીને પોઢી પોતે, પીડા પામું પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું,
આહા, મહાહેત વાળી દયાળી જ માં,
માતું.
એ માં જ હોય. આપણે આજના જમાનામાં કહીએ છીએ ને હરેશભાઈ કે પ્રેમ આંધળો હોય છે. અત્યારની કોઈ છોકરી કોઈ છોકરા હારે પ્રેમ લગ્ન કરીને ભાગી જાય એટલે આપણે તરત જ બોલી ઉઠીએ છીએ કે આ આંધળો છે પ્રેમ. હું મારી વાત ને મારી વ્યાખ્યા જરાક અલગ છે. કોઈ પણ માને ખબર પડે કે મારા પેટમાં હવે સંતાન છે, એ સગર્ભા થાય અને એને ખબર પડે કે મારા પેટમાં હવે સંતાન છે, એનું એને મોઢું જોયું ન હોય, એ કાળો છે, ગોરો છે, એ બાડો છે, બોબડો છે, ખબર પણ ન હોય કે આનામાં કાંઈ ખોટ ખાપણ છે કે નહીં, એની પણ એને ખબર ન હોય. અને છતાં એ 9 મહિના સુધી માથું ન ધોવે, મારા સંતાનને શરદી ન થઈ જાય એનું ધ્યાન રાખે ને, એટલે કહેવાય કે પ્રેમ આંધળો છે ભલા માણસ. આ માં જે કરે છે ને ઈ પ્રેમ આંધળો, એને ખબર નથી કે આ દીકરો છે કે દીકરી, અને છતાંય 9 મહિના સુધી માં મારીને તમારી જનેતાએ મને તમને જે પ્રેમ આપ્યો, જે પીડા ભોગવીને સહન કરીને મને તમને જે જન્મ આપ્યો, એના માટે લખવું પડે દલપતરામે.
દઈ છાતી સાથે બચી કોણ લે તું, તજી તાજુ ખાજુ મને કોણ દે તું, મને કોણ મુખે મીઠા ગીત ગાતું, મહાહેત વાળી દયાળી જમાતું.
હા હા, એ માં જ હોય. પલળતો પલળતો છોકરો ફળિયામાં આવ્યો ને એટલે બાપુજી હિંચકામાં ઉપર બેઠા હતા અને ખીજાણા, તને ખબર નથી પડતી વરસાદમાં ઊભો રહી જવાય ક્યાં? પલળીને આવ્યો, 200 રૂપિયાની દવા થાય હવે શરદીની. ઓસરીની કોર ઉપર બેન બેઠી હતી, એણે કીધું કે ભાઈ ક્યાંક ઊભું રહી જવાય, વરસાદ પડે એટલી ખબર ન પડે કે પતરા હેઠે ઊભું રહી જવાય. પાણીયારા પાસે ભાઈ ઊભો હતો, એણે કીધું કે તઈ છત્રી લઈને જતો હોય તો હવા ને હવા કોજાણે પલળીને હાલ્યા આવે. અને રહોડામાં માં રસોઈ કરતી હતી. સાંભળજો, માં એક જ ઘટના છે અને 4 જણા જુદી રીતે રિએક્ટ કેમ કરે છે. રસોડામાં માં પાસે જઈને ભીનો ભજભજતો છોકરો 10 વર્ષનો ઊભો રહ્યો. એ ભેગી માએ પોતાના હાડીના પાલવથી એનું માથું લૂઈને એટલું કીધું કે લુચ્ચો છે આ વરસાદ, મારા છોકરાને પલાળી દીધો. આ જનેતા છે. તો આવી જનેતા નો આશીર્વાદ, એનો પ્રેમ, એનું પુણ્ય સ્મરણ સદાયને માટે આ બંને ભાઈઓને હૃદયમાં છે અને કાયમને માટે રીએ ફરી ફરીને. તો એવી જનેતા. પણ આપણે ત્યાં સંબંધોની મજા છે. હે, આ માની વાત નીકળી એટલે દુહામાં જેમ કીધું હોય મજાદરના પાદરમાંથી કાગબાપુએ કે મોઢે બોલું માં અને મને હાચે જ નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. તો મુનવ્વર રાણા નામનો ઉર્દુ શાયર એમ લખે કે એ અંધેરા દેખ તેરા મુંહ કાલા હો ગયા, માને આંખે ખોલ લી ઘર મેં ઉજાલા હો ગયા. किसी के हिस्से में घर आया, किसी के हिस्से में दुकान आई, मैं घर में सबसे छोटा था, मेरे हिस्से में मां आई। मैं घर में सबसे छोटा था। और मां की जली हुई रोटियों पर, આ શેર મને બહુ ગમે છે, मां की जली हुई रोटियों पर बहुत शोर मचाया तुमने, मां की जली हुई रोटियों पर बहुत शोर मचाया तुमने, कुछ शब्द मां की जली हुई उंगलियों पर भी बोल देते।